શું તમને ખબર છે ચાવજમાં?
શું?
અરે હા, ચાવજમાં.
અરે, શું ચાવજમાં?
અરે હા, ચાવજમાં ફરી એકવાર વેલવિશર ગ્રુપ લાવી રહ્યું છે દરેક વ્યક્તિના સપનાનું ઘર, એ પણ બેસ્ટ બિલ્ટઅપ ક્વોલિટી અને અફોર્ડેબલ પ્રાઇસમાં one and two B H K project. અને હા, તમારા બાળકો માટે સ્કૂલ્સ અહીંયાથી નજીક જ છે બોસ. તમારા ઓફિસ માટેનું પિકઅપ પોઈન્ટ પણ સોર્ટેડ છે બોસ. અને હા, તમારા ફેમિલી માટે કમ્ફર્ટેબલ એન્ડ પીસફુલ લિવિંગ પણ સોર્ટેડ છે બોસ. હેલો, આઈ એમ દેવાંશી અને હું છું રાધે રેસિડેન્સીમાં, જે નંદેલાવ બ્રિજથી માત્ર ત્રણ મિનિટના અંતરે છે, જે માત્ર સેવન્ટીન પોઈન્ટ ઇલેવન લાખથી શરૂ થાય છે. એમેનિટીઝની વાત કરીએ તો children's play area, modern and elegant modular kitchen, ગ્રેનાઇટનું fine platform, R C C road, senior citizen seating area, એસએસની sink, vitrified tiles, colour anodized aluminium windows, આખા ઘરમાં આઈએસઆઈ માર્ક કોપર વાયરનો યુઝ થયો છે એન્ડ અર્થક્વેક પ્રૂફ કન્સ્ટ્રક્શન તો ખરું જ. વિશ્વાસ નથી થતો ને કે આટલી બધી વસ્તુ એક જ જગ્યાએ? તો આજે જ વિઝિટ કરો રાધે રેસિડેન્સી, નિયર વિડીયોકોન કોલોની, ચાવજ. અને હા, આ પ્રાઇસ ટૂંક સમય માટે જ વેલિડ છે અને બુકિંગ કરવા માટે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.